Friends, welcome to Meaning in Gujarati channel. Stimuli. Stimuli A stimulus શબ્દનું બહુવચનનું રૂપ છે. સ્ટિમ્યુલાઈ શબ્દનો અર્થ ઉત્તેજક, પ્રેરક કે ઉદ્દીપક વસ્તુ, પ્રેરણા, ઉત્તેજના કે પ્રોત્સાહન થાય છે. સ્ટિમ્યુલાઈ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Some plants readily respond to these stimuli. અર્થાત કેટલાક છોડ આ ઉદ્દીપકોનો સરળતાથી પ્રતિસાદ આપે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Watching the news on television provide stimuli for discussion. એટલે કે ટેલિવિઝન પર સમાચાર જોવાથી ચર્ચા માટે પ્રેરણા મળે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. At this age, the child begins to react more to auditory stimuli. અર્થાત આ ઉંમરે બાળક શ્રાવ્ય પ્રોત્સાહન પર વધુ પ્રતિક્રિયા આપવાનું શરૂ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.